નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GKમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, ગુજરાત પોલીસ ભરતીની પરીક્ષાને લઈને એક અગત્યની જાહેરાત પ્રસિદ્ધ થઈ છે. શું છે વિદ્યાર્થી ભાઈ બહેનો અગત્યની જાહેરાત, તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલ નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુનાથી બેલ આઇકન પ્રેસ કરશો, જેને કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો જોઈએ વિદ્યાર્થી ભાઈ બહેનો, ગુજરાત પોલીસ ભરતીની પરીક્ષાને લઈને શું છે અગત્યની જાહેરાત. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, જે રીતના તમે જોઈ રહ્યા છો, એક મહત્વની જાહેરાત પ્રસિદ્ધ થઈ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર વર્ગ 3 મોડ 2 ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા ભાગ 2 સબ્જેક્ટિવ કસોટી અંગેની જાહેરાત પ્રસિદ્ધ થઈ ચૂકેલી છે. જાહેરાત ક્રમાંક છે 200 નંબર 2021-22ની આ જાહેરાત છે, જેમાં વિદ્યાર્થી ભાઈ બહેનો હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર વર્ગ 3ની જે ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા ભાગ 2 જે છે એ સબ્જેક્ટિવ કસોટીનું આયોજન વિદ્યાર્થી ભાઈ બહેનો 4/9/2025ના રોજ, સમય છે વિદ્યાર્થી ભાઈ બહેનો 15 કલાકથી 18 કલાક દરમિયાન ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે છે બ્લોક નંબર 2, પહેલો માળ, કર્મયોગી ભવન, સેક્ટર 10, ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવેલ છે. જેના અનુસંધાને ઉમેદવારે નીચે મુજબની ચુસ્તપણે સૂચનાઓનું પાલન કરવાનું રહેશે. જેમાં વિદ્યાર્થી ભાઈ બહેનો તાજેતરનો ફોટોગ્રાફ બિડાણ સાથે સામેલ કોલ લેટર પર ચોંટાડીને આવવાનું રહેશે. ઉમેદવારે કોલ લેટર જરૂરી વિગત સ્વહસ્તે સુવાચ્ય અક્ષરે ભરવાની રહેશે. ઉમેદવારે આ સાથે સામેલ સૂચનાઓ ધ્યાનપૂર્વક વાંચીને ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. કોઈપણ ઇલેક્ટ્રોનિક વસ્તુ એટલે કે સ્માર્ટફોન, સ્માર્ટ વોચ, સાહિત્ય લઈ જવાનું નહીં રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, આ પ્રવેશપત્ર પરીક્ષા દિવસ અચૂક સાથે લાવવાનું રહેશે. તે સિવાય પરીક્ષા ખંડમાં પ્રવેશ મળશે નહીં. સાથે સાથે ફોટો આઈડી પણ ફરજિયાત છે. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો મહત્વની અપડેટ આપણે આવેલી છે. તો અહીંયા જે રીતના જોઈ રહ્યા છો, આ ઓનલાઈન પ્રવેશ પત્રક આ પ્રમાણે છે. અહીંયા તમારે ઉમેદવારે તાજેતરનો ફોટો ચોંટાડવાનો છે. ત્યાર પછી કેટેગરી છે, અહીંયા તમે જોઈ શકો છો. પરીક્ષાની તારીખ લખેલી છે 15થી 18 કલાક, રિપોર્ટિંગ ટાઈમ 14 કલાક છે, ગુજરાતી લેંગ્વેજ છે. આ તમારું કયું સ્થળ છે તે સ્થળ છે જ્યાં પરીક્ષા આપણે દેવા જવાની છે. તો આ મહત્વની આખી વિદ્યાર્થી ભાઈ બહેનો સૂચનાઓ પણ અચૂકપણે વાંચી લેવાની છે, જે ખાસ મહત્વની સૂચનાઓ છે. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો મહત્વની અપડેટ કહી શકીએ કે જે હથિયારી અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર વર્ગ 3ની સ્પર્ધાત્મક પરીક્ષા જે સબ્જેક્ટિવ ટાઈપ છે એ 4/9/2025ના દિવસે યોજાવાની છે. તો આ રીતના એક મહત્વની અપડેટ હતી જે વિદ્યાર્થી ભાઈ બહેનો આપની સમક્ષ લઈને આવ્યા હતા. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વીડિયો શેર કરજો. ધન્યવાદ.